Hello everyone, good morning, welcome back to my YouTube channels and તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ત્રિષા અગ્રાવત ઓફિશિયલમાં. એન્ડ વાગી ગયા છે અત્યારે સવારના 6 એન્ડ હું થઈ ગઈ છું રેડી. એન્ડ તમને લોકોને લાગી રહ્યું હશે અત્યારમાં મેડમ આવા તૈયાર થઈને સીધ જઈ રહ્યા છે. સો હું ને મારી ફ્રેન્ડ આજે બહાર ફરવા માટે જઈ રહ્યા છીએ. સો અત્યારે અમે લોકો જવાના છીએ સોમનાથ. ઓલરેડી હું 4:30 વાગ્યાની ઉઠીને 5 વાગે રેડી થઈ ગઈ છું, બટ મેં મારી ફ્રેન્ડને જગાડવા માટે એટલા બધા કોલ કર્યા, બટ એ ઉઠી નથી, રેડી હજી થઈ નથી, 5 વાગે ઉઠી છે. સો એમની વેઇટ કરું છું એન્ડ હું તો ક્યારની રેડી થઈ ગઈ છું. સો ફાઇનલી એમનો કોલ આવે પછી હું નીકળીશ એન્ડ આજે તમને બી સફર કરાવશું સોમનાથની. સો અત્યારે તો એમને કોલ કરી લઉં નીકળી છે કે નહીં. સો આજે તમને બી સોમનાથમાં મતલબ સફર કરાવશું. સો જલ્દી મળીશું આગળ મારા vlog માં. સો let's. 6 વાગ્યા છે, હજી અંધારું બી છે એન્ડ બધું સુમસાન. અમારી શેરીમાં તો અત્યારમાં કોઈ જાગ્યા બી ન હોય. સો ફાઇનલી અમે લોકો બસ સ્ટેન્ડે આવી ગયા એન્ડ બસ બી પડી ગઈ છે. અને આ મારી ફ્રેન્ડ ક્યારની વેઇટ કરતી હતી ને.
ઓહો, 6 વાગ્યાની ઉઠી હતી.
હા, 6 નહીં, 4:30 વાગ્યાની હું ઉઠી હતી. 6 વાગ્યા થયા તો એ 6 વાગ્યા તો મેડમ રેડી નહોતા થયા એટલે. સો ફાઇનલી બસ મળી ગઈ છે. બસ મળી છે વેરાવળ સુધીની એન્ડ ત્યાંથી જે બી મળે એમાં પાછા સોમનાથ જઈશું.
Bye bye.
And બસ મળી છે લોખંડની. આ લોખંડની બસમાં બેસવું મને જરાય નથી ગમતું, કેમ કે વોમિટિંગ થાય.
તોય તું બેઠી છે, મને તો મજા આવે એમાં બેસવાની.
તોય બેસવું પડ્યું છે. તો બારી પાસે મળી ગઈ છે એટલે જોઈએ હવે કંઈ પ્રોબ્લેમ ન થાય તો પહોંચી જાય ને. તો વોમિટિંગ કરી કરીને મારો તો વારો નીકળી જાય, ત્યાં પહોંચે ત્યાં લોથપોથ થઈ જાય. શું નાખસ? હા, પણ પેલા ખાનામાં નાખી દે.
મૂકને હવે.
vlog ચાલુ છે.
મૂકને નહીં કરજે.
હે ગાઈસ, અત્યારે પહોંચી ગયા છે વીરપુર એન્ડ વીરપુર રસ્તામાં હોટલે હોલ્ટ કર્યો છે. અને અમારા મેડમ આ કંઈ નાસ્તો બાસ્તો કરીને આવ્યા નથી, કેમ કે વહેલા ઉઠ્યા તો થાય ને, વહેલા ઉઠ્યા નથી. આવવાનું હતું ટ્રેનમાં અને અત્યારે જઈ રહ્યા છે આ લોખંડની બસમાં. એક તો લોખંડની બસમાં મને ફાવે નહીં, વોમિટ થાય, તો અત્યારે લોખંડની બસમાં જવું પડે છે ટ્રેનને બદલે.
ક્યારેક જવાય બસમાં, મજા આવે.
વોમિટ કરી કરી ઊંધી ના થઈ ગયા. તો અત્યારે મેડમ નાસ્તો નથી કર્યો એટલે આપણે આવ્યા છીએ નાસ્તો કરવા.
નાસ્તો કરવો છે તો ચાલો. આપણે ક્યાં આવ્યા? હું એક જ કરું છું.
હું જોડે છું તો ખરી ને.
એમના લીધે જ મોડું થયું છે, આમના લીધે જ.
હા, હવે થાય તો મોડું.
તારા લીધે જ મોડું થયું છે, નહીંતર ક્યારના અત્યારે પહોંચવા આવી ગયા. ટ્રેન હતી બહુ વહેલી, પણ એટલા વહેલા ઉઠે નથી. 4:30 વાગ્યાને ઉઠીને 5 વાગ્યા રેડી થઈને બેઠી હતી. ફોન આવે તો ઠીક છે, નહીં તરફ પાછા સૂઈ જાય એવી હાલત હતી. ત્યાં કોલ આવી ગયો ફાઇનલી. સો ફાઇનલી અત્યારે વેરાવળ પહોંચી ગયા છીએ અમે લોકો. એન્ડ વેરાવળથી અત્યારે જઈશું હવે આપણે સોમનાથ. જો, એન્ડ સામે જો દેખાઈ રહ્યો છે પાટણનો ગેટ છે. ફાઇનલી પાટણ પહોંચવા આવી ગયા છીએ. એન્ડ સામે જે દેખાઈ રહ્યો છે સોમનાથનો ગેટ છે એન્ડ સોમનાથની અંદર એન્ટર થઈ ગયા છીએ. સો હવે જઈશું સોમનાથની અંદર.
હાય.
હેલો એવરીવન, ફાઇનલી અમે લોકો સોમનાથ પહોંચી ગયા છીએ. એન્ડ હવે પહેલાં તો અહીંયા બેગને બધું જમા કરાવવું પડશે, કેમ કે બહુ બધું દૂર દૂર છે. સો પહેલાં બેગને એ બધું જમા કરાવીશું એન્ડ પછી જઈશું અંદર દર્શન કરવા માટે, પછી જઈશું બીચ ઉપર ફરવા માટે. સો પહેલાં તો બેગ જમા કરાવી લઈ. એન્ડ વાગ્યા છે 2, તો બહુ તડકો છે. દરિયા કિનારો છે એટલે બહુ ઓછી મતલબ તડકો લાગી રહ્યો છે અહીંયા પણ. તો પહેલાં જઈએ દર્શન કરવા માટે અંદર એન્ડ પછી જઈશું દરિયા કિનારે. અંદર તો કંઈ ફોન બોન અલાઉડ જ નથી.
કેવું કરાવે છે? સરખું કરી દેજો હો બેન.
तू भोला पर्वत का, मैं रानी महला की, तेरी मेरी पार पड़ेगी भोले लिखी पहला की। तू भोला पर्वत का, मैं रानी महला की, तेरी मेरी पार पड़ेगी भोले लिखी पहला की। तेरा साथ ही चाहिए भोले मन किसे त कोई मतलब नहीं, मेरी खातिर साथ भतेरा तेरा दुनिया ते मन मतलब नहीं। तेरी खातिर के के कर जाऊं भोले मन्ने कुछ नहीं बेरा है दुनिया का मने
તડકો લાગ્યો.
ફાઇનલી
સોમનાથનો તડકો છે.
बेरा नहीं तू।
અમે લોકોએ દર્શન કરી લીધા છે એન્ડ હવે જઈ રહ્યા છીએ દરિયા કિનારે. સો ખાવું જ લઈ લે.
હા, ખાવું છે.
બહુ રે છે ને, હવે ભૂખ લાગી ને ખાસું ચણા જોર.
નથી ખાવું હાલ.
બેન પાસે કઈ નથી હવે.
2 મિનિટ, 2 મિનિટ બંધ કર. 2 મિનિટ બંધ કર. 2 મિનિટ બંધ કર.
બેન બેન દરિયે જવાની ટિકિટ લઈ રહી છે. દરિયે જવા માટે બી અત્યારે ટિકિટ લેવી પડે.
नहीं बैठना है भैया। क्या यार, પેલું ઊંટ બિચારું. હા, પેલું બિચારું સૂતું છે કે? હા, સૂતું છે. બિચાકડું બીમાર પડી ગયું લાગે છે. કુટુ બુટુ, આઈ કુટુ બુટુ જોઈ રહ્યું છે, ઊભું નથી થઈ શકતું. આયા બોટલ ને કઈ કર ને, આ બોટલ ને માં મૂકી દે. હાલ. વાવ, ધીમે ધીમે દરિયો નજીક આવે છે, હવે બહુ મજા આવતી જાય છે. બહુ જ સરસ મજાની લહેર આવે છે પાછળથી. તો બોલ તો ખરી, અમારે રીલ્સ બનાવવાની તૈયારી થઈ રહી છે.
હવે ફાઇનલી રીલ્સ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. આ એક અમારું ગાંડું છે, સ્ટેન્ડ ગોઠવે છે.
ગાંડુ?
હા, અમારું ગાંડું છે આ. ઓય શાંતિ જેવું છે ને.
સામે વાળાને, મારે નહીં. એવું તો સામે વાળાને જોવાનું.
દઈ દે.
ફાઇનલી અમે લોકો દરિયા કિનારે આવી ગયા છે એન્ડ સ્ટેન્ડ બી ગોઠવાઈ ગયું છે.
બધી તૈયારી થઈ ગઈ છે મસ્ત રીતે વિડીયો ઉતારવા માટેની.
એન્ડ હવે બનશે રીલ્સ અને અમે જઈશું હવે દરિયામાં.
હા,
હા, આવ્યો.
આ કેટલું બધું પાણી છે.
વાવ, મજા આવી મજા. આમ તો બબલુ વાળા દરિયો છે ને બબલા ને ભોપા દેખાય.
માં બબલુ, માં ભોપલું, માં ભોપુ. બસ જાઓ.
જવા દે, જવા દે, જવા દે.
આ મારું ભોપુ છે, મારું ભોપુ છે. ઓય પછી યાર
હાય મામા, એમ કાંઈ ન થાય, જવા દે ને. હલા લે, દરિયો શાંત નથી થયો.
દરિયો શાંત થઈ ગયો.
કેટલો મસ્ત આવે છે ને, પાછળ જવા નથી દે.
હાથ પકડો છે, કેમ જવા દો.
આમ તો પલળી ગયું પેલું. કેટલો મસ્ત પાછળ આવે છે.
બાય.
વાવ, રેવા દે ને,
<laughs>
રેવા દે. આ જો, આ જો દરિયાની અંદર ન જવા દેતી. આ જો,
હાલ ને અંદર મોટું મોટું આવે છે યાર.
પણ ખાલી થોડીક વાર રેવા દે. આ જો,
હાલ
થોડીક વાર દરિયાની અંદર રહેવા નથી દેતી. આ કેવી છે, અત્યાચાર કેવો છે? દરિયે ફરવા આવી તો દરિયાની અંદર નથી જવા દેતી.
દરિયાના અંદર ન જવાનું, દરિયાના કિનારે રહેવાનું હોય.
બસ હવે, બસ હવે હું જાઉં છું.
આઈ મને એક મસ્ત
એક લેર, એક લેર. હાલ ઉતાર દો, એક વાર અંદર જવા દો. વાવ, જો કેટલો સ્વીટ આવી રહ્યો છે. બાપા બાપા બાપા. બાબુ યોગ્ય છે. આનો અત્યાચાર, અંદર જવા નથી દેતી મને ક્યારની.
કિનારે રખડવાનું હોય, અંદર ન જવાનું હોય.
આ કિનારે રખડવા આવ્યા છે.
પલાળી દીધી જોઈને મને.
પલળવા તો આવ્યા જ દરિયા. બહુ મજા મજા આવી રહી.
આ છોકરી જો, આ કોઈના બાપનું માનતી નથી. ક્યારની કહું છું કે ચાલ હવે ઘરે જઈએ, એને હજી રીલ્સ બનાવી છે. રીલ્સ બનાવ, રીલ્સ બનાવ. હું જાઉં છું, તું રે. હું જાઉં છું, બાય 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 બાય. હું જાઉં છું, રાખું ફોન.
હે એવરીવન, અત્યારે વાગી ગયા છે 5 એન્ડ અમે યસ, કેટલા વાગે?
5 જ વાગ્યા. મને તો એમ કે હજી એના માટે સવાર જ પડી હશે.
હા તો
મને તો એવું કે એની માટે હજી સવાર જ પડી છે. સંભળાતું નથી, બે વાર બોલું છું તોય.
સાચે લે. એન્ડ અમે લોકો આજે,
હજી એને રહેવું તું, હજી હજી રોકાઈ જાય, સુઈ જાજે.
મારે અહીંયા રહેવું જ, પણ મને આ રહેવા નથી ક્યારની ખેંચા ખેંચ, ચાલ જાવું ચાલ જાવું. એટલી મસ્ત એન્જોય કર્યું છે આજે દરિયા કિનારે એન્ડ ઘરે જવાની ઈચ્છા જ નથી થતી મને તો. આજ બહુ મજા જ પડી ગઈ. આમ બી નેચરલ વસ્તુ હોય ને મને બહુ ગમે છે દરિયા કિનારો અને જંગલ જંગલ,
નેચરલ ક્યાં છે? પાણી છે, પાણી. જંગલ નથી, પાણી. કાગડા ઉડે છે જો, કાગડા, કબૂતર નથી.
આ મતલબ દરિયો બી નેચરલમાં જ આવે. બહુ મજા જ. એ ફોટોસ રહી ગયો, સો પાડીને હમણાં આવીએ.
શું?